ૐ ગણેશ, હર હર મહાદેવ. શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીને અર્ઘ્ય અવશ્ય આપવો 30 30 દિવસ સુધી. બીજી કઈ પૂજા પાઠ થાય કે ના થાય એનો કઈ વાંધો નહીં. કોઈ પણ સમયે જો શક્ય હોય તો તમે મહાદેવ મંદિરમાં જતા હોય તો મહાદેવ મંદિરમાં શિવજીના લિંગ ઉપર, મહાદેવ મંદિરમાં ના જતા હોય ને ઘરે આપણે શિવલિંગ હોય તો ઘરમાં જ શિવલિંગ ઉપર તમે અર્ઘ્ય આપી શકો. કેવી રીતે અર્ઘ્ય આપવાનું છે? તો આજે બે વસ્તુ તમારા મનની શંકાઓ દૂર કરીશ. એક કે શું તાંબાના લોટામાં દૂધ દહીં રાખીને ભગવાન શિવ ઉપર ચડાવાય કે ના ચડાવાય, અને બીજા નંબરમાં કે આ અર્ઘ્ય કેવી રીતે આપવો અને એ અર્ઘ્યની અંદર કઈ 8 વસ્તુઓ હોય છે. તો 8 વસ્તુઓ તાંબાના લોટામાં કે માટીના ઘડામાં કે પછી ચાંદીના કળશમાં કે લોટામાં કે સોનાના કળશમાં તમારી પાસે જે હોય, પણ મૂળ રૂપે તાંબાના લોટામાં પણ આપણે અર્ઘ્ય આપી શકીએ છીએ. એ હું તમને આજે સત્સંગ અને પ્રમાણ સાથે કહીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો લખ્યું છે કે આપહ ક્ષીરમ કુશાગ્રાણી દધ્યાજમ ચ સતંડુલમ તિલ સિદ્ધાર્થ કશ્ચૈવમ અર્ઘ્યો અષ્ટાંગ પ્રકીર્તિતઃ. લોટાની અંદર એટલે કે તાંબાના કળશમાં જળ થોડું લેવાનું, દૂધ થોડું લેવાનું, કુશાગ્ર એટલે દાભડો હોય જે દર્ભ કહીએ છીએ એનો થોડો ટુકડો લઈ અને એમાં પધરાવવાનો, થોડું ઘી લેવાનું, થોડા ચોખા લેવાના, સફેદ કે કાળા થોડા તલ લેવાના, પછી સરસવ લેવાના. જે 8 વસ્તુઓ છે હું ફરી બોલું, જેમ કે થોડું જળ લેવાનું, થોડું દૂધ લેવાનું, દાબડાનો ટુકડો લેવાનો, દહીં લેવાનું, ગાય માતાનું ઘી લેવાનું, થોડા ચોખા લેવાના, કાળા કે સફેદ તલ લેવાના અને આઠમું સરસવના દાણા. આ વસ્તુ તાંબાના કળશમાં બધું ભેગું કરવાનું અને જેટલું પ્રમાણમાં તમારે અર્ઘ્ય આપવું હોય શિવજીને એ રીતે બધું મિક્સ કરવાનું. એવું પણ નથી કે 1 લીટર પાણી લઈ લેવાનું કે આખો કળશ પડીને, તમારી જે કળશની સાઈઝ હોય એ પ્રમાણે આ બધું ભેગું કરવાનું. અને હું તમને એનું પ્રમાણ કહું તો તમે એક એક ચમચી જેટલું કે એક એક ચપટી જેટલું પ્રયોગ કરી શકો. જેમ કે જળ છે તો જળની માત્રા સૌથી વધારે રાખો, ગાય માતાનું દૂધ છે 1 ચમચી જેટલું પધરાવો, પછી દાબનો ટુકડો છે તો 1-2 ટુકડા દાબડાના પધરાવો, દહીં છે તો 1 ચમચી જેટલું પધરાવો, ગાય માતાનું ઘી છે તો 2-4 ટીપા અથવા તો 1 ચમચી પધરાવો, પછી 2-4 દાણા ચોખાના પધરાવો, કાળા કે સફેદ તલ છે એ થોડા પધરાવો અને 2-4 દાણા સરસવના. બસ આટલું બનાવો એક અર્ઘ્ય પાત્ર કળશમાં ભરીને. હવે એમાં લખ્યું છે શું કે અર્ઘ્ય કેવી રીતે આપવો, કયા પાત્રથી આપવો, તો 2-4 વસ્તુનું પ્રમાણ આપીશ કે દારૂ વેણ્ય વર્ગ્ય પાત્રેણ યદત્વા લભતે ફલમ તસ્માत् શતગુણમ પુણ્ય મૃત પાત્રેણ પ્રકીર્તિતમ. અર્થાત તો માટીના લોટામાં કે માટીના કળશમાં કે માટીની કુલડીમાં પણ આપણે આ બધું એકત્રિત કરી અને અર્ઘ્ય આપી શકીએ તો એનાથી 100 ગણું ફળ પ્રાપ્ત થાય. હવે આગળ જે મૂળ પ્રશ્ન કે શંકાનું સમાધાન છે એ કરીશ કે તામ્ર પાત્રેર્ઘ્ય દાનેન પુણ્યમ શતગુણોત્તરમ પલાશ પદ્મ પાત્રાણામ તામ્ર પાત્રે સમમ ભવેત. તાંબાના લોટામાં આ 8 વસ્તુઓ ભેગી કરીને અગર કોઈ શિવજીની ઉપર અર્ઘ્ય આપે તો એ અર્ઘ્ય આપવાથી એને 100 ગણું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. અને એવું કહ્યું છે કે તાંબાનું પાત્રની અંદર તાંબાના પાત્રમાં કે તાંબાના કળશમાં શિવજીને અર્ઘ્ય કે આ બધી વસ્તુ ચડાવવાથી એવું કહ્યું છે કે જે રીતે બાકીના કમળ હોય, પલાશ હોય, એના પાત્રમાં રાખીને જો આપણે અર્ઘ્ય આપીએ ને જે ફળ પ્રાપ્ત થાય ને એટલું જ ફળ તાંબાના લોટામાં આ 8 વસ્તુઓ ભેગી કરીને શિવજીની ઉપર ચડાવવાથી થાય. હવે જે અર્ઘ્ય આપણે આપવાનો છે એ અર્ઘ્ય આપતી સમય પછી બોલવું શું? તો મેં કીધું એમ 8 વસ્તુઓ ભેગી કરો તાંબાના કળશમાં અને એ જ કળશથી ભગવાન શિવજીની ઉપર ધીમેથી, બહુ ઊંચેથી નહીં, ધીમેથી શિવજીની ઉપર ચડાવો. અને એ ચડાવતા ચડાવતા તમે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલી શકો છો, અથવા તો ઓમ મહારુદ્રાય નમઃ, ઓમ મહારુદ્રાય નમઃ, ઓમ મહારુદ્રાય નમઃ આ બોલી શકો છો. અને ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ આ મંત્ર પણ તમે બોલી શકો છો. આમાંથી કોઈ પણ મંત્ર યથાશક્તિ બોલતા બોલતા એ અર્ઘ્ય ભગવાન શિવજીની ઉપર અર્પણ કરી દો. જો ઘરે તમે અર્ઘ્ય આપો છો તો આ બધી વસ્તુ ચડાવી હોય સામગ્રી, તો શિવજીને પછી શુદ્ધ જળથી સરસ સાફ કરી, સ્વચ્છ કરી અને પાછા એમના સ્થાને બિરાજમાન કરજો અને ભસ્મ તિલક, ચંદન તિલક, કંકુ તિલક આદિ ભગવાનને અર્પણ કરજો. તો કહેવાનો મુખ્ય વિષય એ છે કે આખો શ્રાવણ મહિનો આ રીતે 8 વસ્તુ ભેગી કરી અને શિવજી ઉપર અવશ્ય અર્પણ કરજો, શિવ કૃપા પ્રાપ્ત થશે. ૐ ગણેશ.